હાલો, તો જો આપણી ગામમાં ગયા તો આપણી કેરી મસાલો ને બધું લેવા ને આચાર મસાલો ને બધું લેવા. અને આપણે આ કેરી છે ને એને 8-10 કલાક આપણે મીઠું ને હળદર ભેરવેન રાખવાની છે. તો આપણે આ થઈ ગઈ તૈયાર કેરી, ધોવેન સાફ કરી લીધી. તો આમાં પહેલાં તો છે ને મીઠું ને હળદર ફૂલ નાખી દેવાના. આપણે મીઠું બહુ નાખવાનું છે. તમે આ પ્રોસેસ જોવે લીજો એટલે તમારું આથણું પરફેક્ટ મસ્ત થાય. તમારે ક્યારેય કોઈને પૂછવું નહીં પડે કે તમે aathana કી બનાવો. એ રીતે આપણે આ અથાણું બનાવીએ. તો આમાં આપણી છે ને કટકા કરે ધોવે ને આમાં આપણે મીઠું નાખવાનું છે, બાકી આમાં હળદર નાખવાની છે. આ આપણે હળદર નાખી દીધી. આ રીતે હળદર ને મીઠું નાખે નાખે ને આખો દી આજ આપણી 2-3 વખત આને હલાવવાનું છે ફૂલ. આ આપણે હલાવવાનું 4-5 વખત, એટલે આપણું આમાં પાણી ખાટું થઈ જાય. હલાવીને આને 8-10 કલાક આ કેરી આમાં આમાં રહેવા દેવાની છે. પછી સવારે આપણે ઉઠે નાહી ધોવે ને આપણી કેરી આપણે આમાંથી કાઢે ને આપણે પંખે સૂકવે દેવાની છે. પંખે સૂકવા પછી 4 કલાક પંખે સૂકવવાની છે. પાણી આખું સુકાઈ જાય, હાવ નહીં સૂકવવાની, નકર આપણી ચવડી થઈ જાય, કડક થઈ જાય કેરી. એટલે 4 કલાક જ આપણે પંખા નીચે સૂકવવાની છે. અને જોડે ગુંદા પણ નાખવાના છે, પણ ગુંદા એ રીતે નાખવાના છે કે આ કેરી 8-10 કલાક રહીને આપણે કાઢી નાખવાની છે પંખે, અને પછી આમાં ગુંદા નાખવાના છે. ગુંદા ભંગાઈ જાય, તાજા ગુંદા આવે એ જ હું નાખા, એટલે સાંજે હું તાજા ગુંદા લેવાની છે. અટાણે વાસી ઉતા એટલે ન લીધા, એટલે સાંજે આવવાના છે તાજા ગુંદા, એ આ ખાટા પાણીમાં આપણી હવારી નાખવાના છે. તો ગુંદાને આપણી 1 કલાક કે 2 કલાક અંદર ખાટા પાણીમાં ગુંદા રહેવા દેવાના. ખાટા પાણીમાંથી 2 કલાક રહીને એની ચિકાસ નીકળે જાય એટલે આપણી આ કેરીની જોડે સારે સૂકવે દેવાના સારી રીતે. 2-4 કલાક એ પણ કેરી જોડે સુકાય એટલે ગુંદા તો તરત તરત જ સુકાઈ જાય. એને પછી કપડેથી સાફ કરે ને આપણી આણો મસાલો વઘારવાનો છે, તો એ પણ હું તમને બતાવવા આગળ આ પ્રોસેસ પૂરી થાય એટલે આપણી મસાલો વઘાર્યું આ સુકાઈ જાય એટલે એ પણ હું તમને બતાવું. તો આપણું અથાણું જોજો તમને ખ્યાલ આવીએ કે નાના મોતીબેન બહુ સરસ અથાણું તમે બનાવો છો. ને ઘણા બધાના ઓર્ડર પણ આવે, પણ ઓર્ડર એટલો બધો આવે ને કે મને એટલો બધો ટાઈમ નથી, કારણ કે હું એકલી છે, છોકરી હારે વહી ગઈ, એટલે મોટું ઘર છે, સાફ સફાઈમાંથી હું નવરી નથી થતી, એટલે મને કેરીનું બહુ એટલું બધું અથાણું કરવાનો ટાઈમ મળતો ને, છતાંય મારા ઘર જેવા મારા અંગતના બધા હશે એને હું કોઈને ના પાડતી ને. તો ગોળ કેરીનું અથાણું બનાવવું હોય તો ઘર જેવા હોય તો કોઈ કોમેન્ટ કે કોઈ મેસેજ કરજો.
આપણી આ કેરીનું અથાણું આપણે અટાણે આ નાખી દીધો બોરો, એ આપણો બોરો તૈયાર થઈ ગયો. તો આપણી આને 8-10 કલાક ઢાંકીને મૂકી દેવાનું છે. પછીની પ્રોસેસ હું બતાવવા તમને. આપણે આ મસાલો વઘારવાની રીત હું તમને સૌ પહેલાં બતાવવા. તો આમાં બધાય કુરિયા, રાઈ, મેથી, ધાણા, વરિયાળી એ બધાય કુરિયામાં કમ્પ્લીટ કરી નાખ્યા. અને હેવ આપણી છે ને તેલ ગરમ થાય એટલે આપણી વઘારે લેવાના છે. તો આપણી આમાં બેયમાં હિંગ નાખવાની છે પહેલાં તા, એટલે સુગંધ સરસ આવે હિંગની. ને હેવ આપણે આ તેલથી વઘારે નાખવાનું છે. તો આ આપણું ગરમ તેલ છે, તો આ તેલથી આપણે વઘારવાનું છે. બાકીનું ઘટે એ તેલ આપણી ઉપરથી નાખવાનું છે, કારણ કે બહુ તેલ ઝાઝું હોય, કદાચ ઉપર કોઈની બહાર લઈ જવું હોય તો ઘટતું હોય તો ઉપરથી જ નખાય, ન કરતા અટાણે માપી માપી તેલ નખાય. હજે આપણે થોડુંક માપી પછી ઉપરથી નાખ્યું. ઘટે તેલ તો ગરમ કરે ને ઠંડુ કરી નાખવાનું, ઠંડુ કરે ને આપણી તેલ આમાં નાખવાનું છે. તો આપણી જો આ મસાલો બે સરસ સુગંધ એટલી મસ્ત આવે કે વાત પૂછોમાં. એટલે આપણો જો આ અથાણુંનો મસાલો વઘારાઈ ગયો. અને આપણી આમાં ઠંડો થાય એટલે આપણી ગોળ ભાંગેની અને ચટણી બે નાખી દેવાના છે. ને આપણો હાથી મસાલો આવે રેડીમેડ, એક એક પેકેટ બેયમાં નાખી દેવાનું છે. ને પછી આપણી જોમાં કેરી હુકાઈ, કેરી હુકાઈ ગઈ એટલે આપણી એ પણ હમણાં પ્રોસેસ કરી લઈએ, કારણ કે કેરી હુકાઈ જાય એટલે સીધી ભેરવે જ દેવાની છે. એટલે કલાકે જે હુકવવાની રહી, કલાક પછી આ ઠંડો થાય એટલે આ મસાલામાં ગોળની મરચું ભેરવે ને આપણી કેરી સીધી આમાં મિક્સ કરી દેવાની છે. તો આપણા ગોળ કેરીના aathana 2 વર્ષ સુધી ન બગડે, અમુક અમુકને હાસવણ હોય તો 3 વર્ષ પણ ન બગડે. ને જેમ જૂનું થાય અથાણું એમ ગરે એટલે ખાવાની મજા આવે. તો આપણા અથાણાની અટાણે રેસીપી કોઈ જોજો અને મારી જો રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને બે લાઇક બટન જરૂર ને જરૂર દબાવજો, કારણ કે મારા વિડીયા તમને રોજે રોજ જોવા મળીએ. અને જો અટાણે પપાસી કેરી લેવી, કારણ કે ઓર્ડર ઉપર ઓર્ડર છે. આ તો પીળી કેરી આવીએ ને ત્યાં સુધી ઓર્ડર રહીએ, કારણ કે એક વખત આપણું અથાણું ખાઈ લઈએ એટલે બીજી ફેરે કોઈ પાસે કરાવવાની મરજી ન થાય, કારણ કે ચોખ્ખાઈથી કરીએ, કુરિયા સાફ કરીએ, બધાય કુરિયા સાફ કરીએ, મસાલા દરીએ, પછી ચોખ્ખું સિંગ તેલ વાપરીએ, આ રીતે આપણે બધું બનાવીએ એટલે આપણું અથાણું કોઈ દી બગડે નહીં. તો મુરબો પકાલે બનાવ્યો તો એ પણ આપણે આગલા બ્લોગમાં બતાવેલો છે કે ચેરી જેલી એટલે હું એ આપણી ચોકલેટમાં આવે, ચોકલેટ કહેવાય, એ જેલી આવે, એ તો આપણે શ્રીખંડમાં પણ નાખી શકીએ.
અને મુરબામાં પણ નાખી શકીએ, ઘણાયમાં આપણે ઉપયોગ કરી શકીએ છીએ આપણે જેલી. તો આવું બધુંય છે. તો એ જો આપણે આગળ ઠંડુ થઈ જાય એટલે આપણી આમાં ચટણી ભરવે દઈએ ને ગોળે ભેરવે દઈએ ને બાકી આપણી કેરી કલાક સુકાઈ જાય એટલે આગળ મિક્સ કરી દેવાની છે. તો કેરી આપણી હુકવાઈ દીધેલ છે જો અંદર, એટલે આવું છે બધું. તો આ આપણો મસાલો વઘારાઈ ગયો. અને આમાં નિમક કઈ રીતે નાખવાનું છે એ હું તમને શીખવાડા કે આપણે મીઠું પહેલાં લઈ અને આપણે નાની તાવડી અથવા લોઢી લઈ લેવાની છે અને ગેસ ઉપર એને ગરમ મીઠું કરવાનું છે. એટલે આપણે પાણીનો ભાગ હોય ને એ બધોય પણ વયો જાય, કારણ કે આપણે જો કાચું કરીએ તો કાચામાં પણ મીઠું નાખીએ એટલે પાણી થઈ જાય, એટલે એ પાણી થવા દેવાનું નથી આપણે ગોળ કેરીમાં, કારણ કે પાણી થઈ જાય તો ગોળ કેરી બગડે જાય. એટલે મીઠું છે ને આપણે શેકેલી જ નાખવાનું છે. એટલે આપણું જો આ મીઠું શેકેલું છે ને આજ જો આ બોરો પાછો બીજા અથાણાનો નાખી દેવાનો છે, કારણ કે કાલે અમારે આ બાપાના હગા મોહિયાયુને એના સપ્તાહ બેઠી, તો કાલે હું સપ્તાહ સાંભળવા જવાની છે બપોરી. એટલે આજે આ મસાલો વઘાર લઈએ તો કાલે રેસીપી નહીં બતાવવા, કાલે ખાલી હું આ બોરો નાખા એ જ બતાવી. અને પ્રમડે દીથી બીજો નવો વ્લોગમાં હું તમને બધી રેસીપી બતાવી. અને કાલે તો આપણી લગભગ મળી છે કે ઓફ છે, રજા છે કાલનો દી, કારણ કે મારે સપ્તાહમાં જવું. એટલે એક દી આપણી વિડીયાનું કદાચ ન ઉતરે તો કંઈ શક્યતા નથી એવી કે ઉતરે એવી, ને છતાંય પણ અમારો બ્લોગ ઉતરીએ તો હું તમને ચોક્કસ જરૂરની જરૂર બતાવીશ. હાલો, તો આપણો મસાલો ઠંડો થઈ ગયો. તો મસાલામાં એ આપણી આ હાથી મસાલો આવે અથવા તો રામદેવ મસાલો આવે એ આપણે ભેરવવાનો છે. અને વધઘટ આપણે મરચું લાલ ભેરવવાનું છે. તો આપણે આ મસાલો આપણી લાલ ભેરવી દઈએ. અને આમાં એ આપણે ગોળ આ ભેરવે, આપણે ગોળ ભાંગવાનો બાકી છે એટલે આ ગોળ ભેરવે ને પછી કેરી નાખીને ભર લેવાનું છે. તો આપણું અથાણું તૈયાર થઈ ગયું. ને જો આનો કલર કેટલો મસ્ત આવ્યો, જોવો તમે. જો આ રામદેવ મસાલાથી આપણી જો આમાં કલર બહુ આવે. આ છે એમાં સાકર નાખવાની છે, કારણ કે ઘણાય લોકો છે એ ગોળ ન ખાતા હોય તો આપણે આ સાકરનો પાવડર નાખે ને આ અથાણું બનાવવાનું છે. ને આ છે આપણી ગોળનું. તો આપણું અથાણું તૈયાર થઈ ગયું ને કેરી પણ સુકાઈ ગઈ. તો આપણે આમાં ગોળ કેરીમાં કેરી ભેરવી દેવાની છે, ગોળની કેરી. પછી આપણી બરણી ભરી લેવાની છે. આસાનીથી આપણી 2 વર્ષ સુધી બગડે નહીં અને ખાઈ હગો તમે નિરાતી સારી રીતે પેટ ઠારે ને ખાઈ હગો અથાણું. ઘણીવાર આપણી તૈયાર રહીએ તો આપણું અથાણું બગડે જાય ને કાળું હોય એમાં તેલ સેજે ન હોય, નકરો ગોળનું રાબડું જ હોય, પણ આપણું આ અથાણું એકદમ લુંદા જેવું અને લચકા જેવું બને.